અમદાવાદમાં ફરી એકવાર વ્યાજખોરના ત્રાસથી નિર્દોષે આત્મહત્યા કરી અને જીવન ટૂંકાવ્યું છે. વાસણાના ભાવેશ્વર સોસાયટીમાં રહેતા જીતુભાઈ પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી, જે અંગે મૃતકના પુત્રએ ફરિયાદ કરતા વાસણા પોલીસે કિશોર શ્યામલાલ મિત્તલ, હિમાંશુ મિત્તલ, ધવલસિંહ જાદવ વિરુદ્ધ વ્યાજખોરી, આત્મહત્યાની દુષ્પ્રેરણા અને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. મૃતક જીતુભાઈએ વર્ષ બે હજાર બાવીસમાં શક્તિ એન્ટરપ્રાઇઝ નામથી કંપની ખોલી હતી. વિવિધ જગ્યાએ કોન્ટ્રાક્ટ લેતા હતા. ત્યારે સાણંદના વિરોચનનગરમાં અપૂર્વા કીર્તિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના પ્રોજેક્ટ મેનેજર કિશોર પપ્પુ નામના શખ્સના સંપર્કમાં આવ્યા. કિશોર પપ્પુએ તેમને વિરોચનનગર રેલવે સ્ટેશનના બિલ્ડિંગનું કામ આપ્યું. જો કે બધા હિસાબ બાદ જીતુભાઈને ઓગણીસ પોઈન્ટ ત્રીસ લાખ લેવાના બાકી નીકળતા હતા. આ માટે અનેકવાર તેણે કિશોરને પણ ફોન કર્યો, છતાં તેણે રૂપિયા ન આપી અને હાથ ખંખેરી નાખ્યા હતા. આ અંગે મૃતકે કંપનીના એમડી શ્યામલાલ મિત્તલ, કોર્ડિનેટર હિમાંશુ મિત્તલ પાસે પણ રૂપિયાની માંગ કરી, જે રૂપિયા ન મળતા આખરે મૃતકે ધવલસિંહ નામના વ્યાજખોર પાસેથી છ લાખ રૂપિયા વ્યાજે લીધા. કંપનીએ રૂપિયા ન આપતા અને વ્યાજખોરની પઠાણી ઉઘરાણીથી કંટાળી જીતુભાઈએ ગળફાસો ખાઈ આત્મહત્યા કરી લીધી.
અપૂર્વા કીર્તિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેવા લેવાના થતા હતા. બીજી બાજુ એણે આ ખર્ચાઓને પહોંચી વળવા માટે છ લાખ રૂપિયા એક ધવલસિંહ જાદવ છે ખોરતા, એમની પાસેથી બે ટકા વ્યાજે લીધા હતા. આ પ્રોબ્લેમ એ થયો કે આમાં અપૂર્વા કીર્તિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાસેથી પૈસા જે લેવાના થતા હતા એ લોકો પૈસા આપતા નહોતા. બીજી બાજુ દર મહિને જે ધવલસિંહ છે એને વ્યાજ આપવું પડતું હતું. એટલે આ તંગીના કારણે જે મરણજાર છે, પહેલાં એક ફેરો આત્મહત્યાની કોશિશ કરેલી. એ વખતે વિજલપુર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી હતી. ત્યાર પછી સતત ઉઘરાણી આવી નહીં અને સામે આપવાના થતા હતા પૈસા, એટલે આ થોડીક આર્થિક સંકળામણમાં જે મરણ જનાર છે એને ગળે ફાંસો કીધો ખાઈ લીધો અને એના અનુસંધાનમાં બીએનએસ એકસો આઠ મુજબનો ગુનો વાસણા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.